જીવન પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં હું રમેશ તથા રોત આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરતા આપ સર્વનો અમારી આ ગુજરાતી ચેનલ પર આવકાર કરીએ છીએ. અમારા કાર્યને જો તમે પસંદ કરતા હો અને અમોને વધુ ઉત્સાહિત કરવા માગતા હો તો પ્લીઝ અમારી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. અને તમને રોજે રોજ આ ચેનલ જોવાને માટે જો ઈચ્છા હોય તો બેલ આઇકોનને પણ તમે પ્રેસ કરો કે જેથી અમારા રોજે રોજના વિડીયો જે આપ સર્વને જોવાને અને સાંભળવાને મળે. તો ચલો પિતા બાપનો આભાર માનતા આપણે આજના વચનોમાં જઈશું. એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું.
હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કર્યો છે બાપ કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા પવિત્ર જીવન વચનો વાંચવાને માટે. એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે પ્રભુ પિતા, અમે તમારા વચનો તરફ જઈ રહ્યા છીએ ત્યારે તમે અમારી સહાયને મદદ કરજો. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમીન.
આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને એઝરાનું પુસ્તક, તેનો નવમો અધ્યાય. બિન યહૂદીઓ સાથેના લગ્નનો પ્રશ્ન. ત્યાર પછી સરદારોએ મારી પાસે આવીને કહ્યું, ઇઝરાયેલી લોકો તેમજ યાજકો તથા લેવીઓ દેશોના લોકોથી જુદા રહેતા નથી. કનાનીઓ, હિત્તીઓ, પરિઝીઓ, યબૂસીઓ, આમોનીઓ, મોઆબીઓ, મિસ્રીઓ ને અમોરીઓના ધિક્કાર પ્રત્યે કૃત્યો પ્રમાણે તેઓ વર્તે છે, કારણ કે તેઓ પોતે તથા તેઓના પુત્રો આ લોકોની દીકરીઓની સાથે પરણ્યા છે. તેથી પવિત્ર વંશ દેશના લોકની સાથે મિશ્ર થઈ ગયો છે. હા, એ ઉલ્લંઘનમાં મુખ્યત્વે સરદારોના તથા સત્તાવાળાઓના હાથ છે. એ વાત મેં સાંભળી ત્યારે મેં મારા વસ્ત્ર તથા મારો ઝભ્ભો ફાડીને મારા માથાના તથા મારી દાઢીના વાળ ફાંસી નાખ્યા ને સ્તબ્ધ થઈને હું નીચે બેઠો. આ સમયે બંદીવાસવાળાઓના પાપને લીધે ઇઝરાયેલના ઈશ્વરના વચનોથી જેઓ ધ્રુજતા હતા તે સર્વ મારી પાસે એકત્ર થયા. સાંજના અર્પણ સુધી હું સ્તબ્ધ થઈને બેસી રહ્યો. સાંજના અર્પણના સમયે હું મારા ઉપવાસમાંથી ફાટેલા વસ્ત્ર તથા ઝભ્ભા સહિત ઉઠીને ઘૂંટણીએ પડ્યો ને મારા ઈશ્વર Jehovah તરફ મેં મારા હાથ પસાર્યા. મેં કહ્યું, હે મારા ઈશ્વર, હું મારું મુખ તમારી તરફ ઉઠાવતા શરમાઉં છું, કેમ કે અમારા પાપ અમારા માથા પર વધી ગયા છે, અમારા અપરાધ વધીને આકાશ સુધી પહોંચ્યા છે. અમારા પિતૃઓના સમયથી તે આજ સુધી અમે ઘણા અપરાધ કર્યા છે. અમે, અમારા રાજા તથા અમારા યાજકો અમારા અધર્મને લીધે બીજા દેશોના રાજાઓના હાથમાં સોંપાઈને તરવારને, બંદીવાસને, લૂંટફાટને ને ગેરઆબરૂને વશ થયા છે. આજે અમારી એ જ દશા છે. અમારે માટે બચેલો શેષ રાખવાને ને પોતાના પવિત્ર સ્થાનમાં એક ખિલ્લો અમને આપવાને અમારા ઈશ્વર Jehovah તરફથી થોડીવાર સુધી કૃપા બતાવવામાં આવી છે, એ માટે કે અમારા ઈશ્વર અમારી આંખોને પ્રકાશિત કરે ને અમારા બંદીવાસમાં અમને કંઈક નવજીવન બક્ષે. અમે ગુલામો છીએ તો પણ અમારા ઈશ્વરે અમને અમારી ગુલામીમાં તજી દીધા નથી. તેમણે ઈરાનના રાજાઓની મારફત અમારા પર કૃપા દ્રષ્ટિ કરી છે કે જેથી અમે નવજીવન પામીને અમારા ઈશ્વરનું મંદિર ઊભું કરીએ, તેના ખંડેરીઓ સમારીએ ને પોતાને માટે યહૂદિયામાં અને યરૂશાલેમમાં ઈશ્વર પાસેથી સંરક્ષણ સંપાદન કરીએ. હે અમારા ઈશ્વર, આ પછી અમે વધારે શું કહીએ? અમે તમારી આજ્ઞાઓ તજી દીધી છે. તમે પોતાના સેવક પ્રબોધકો દ્વારા અમને આજ્ઞાઓ કરી છે. જે દેશમાં વસવાને તમે જાઓ છો તે દેશ ત્યાંના લોકોની અશુદ્ધતાને લીધે અને તેઓના ધિક્કારપાત્ર કૃત્યોને લીધે એક છેડાથી તે બીજા છેડા સુધી મલિનતાથી ભરેલો છે. હવે તમારે તમારી પુત્રીઓ તેઓના પુત્રોને ન આપવી, તેમજ તેઓની પુત્રીઓ તમારા પુત્રોને માટે ન લેવી. તેઓની શાંતિ કે તેઓની આબાદી માટે તમારે યત્ન ન કરવો, કે જેથી તમે બળવાન થાઓ, દેશની ઉપજ ઉત્તમ ઉપજ ખાઓ અને તમારા વંશજોને સદા વારસાને માટે તે આપતા જાઓ. અમારા દુષ્ટ કર્મોને લીધે તથા અમારા મોટા અપરાધને લીધે અમારા પર જે કંઈ વીત્યું છે તે સર્વને માટે હે અમારા ઈશ્વર, જેટલી થવી જોઈએ તે કરતાં તમે અમને થોડી શિક્ષા કરી છે. વળી અમારામાંથી તમે આટલાને બચાવી પણ લીધા છે, છતાં અમે તમારી આજ્ઞાઓ ફરી તોડીને આ ધિક્કારપાત્ર કૃત્યો કરનાર લોકોની સાથે સગપણ કરીશું? શું તમે અમારા ઉપર કોપાયમાન થઈને અમારો એવો વિનાશ નહીં કરશો કે કંઈ પણ શેષ ન રહે ને કોઈ પણ ન બચે? હે ઇઝરાયેલના ઈશ્વર Jehovah, તમે ન્યાયી છો. આજની માફક અમે બચી બચી જતા અમારો શેષ જીવતો રહ્યો છે. અમે અપરાધી છીએ, તેથી અમારામાંનો કોઈ તમારી આગળ ઊભો રહી શકતો નથી. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ.
પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા, સંભાળ્યા, દોરા છેલ્લા વાપર્યા અને આજનો એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો અને આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવન વચનોનું વાંચન કરી શકીએ. આ વચનો જે કોઈ ભાઈ બહેન સાંભળે છે સગડાઓને પર તમારા આશીષની વર્ષા થવા દો, તમારી દયા ભલાઈને પ્રેમ તેઓની ઉપર જવા દો બાપુ. તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરો બાપુ, અને તેઓને જોઈતા જીવનોને માટે જોઈતા સગળા સારાવાના તમારા કોઈ ભંડારમાંથી પૂરા પાડો બાપુ. આધિ વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરની શૈતાનિક બાબતોથી તમે સગળાઓનું રક્ષણ કરો પિતા. ગરીબોની સહાયતા મદદ કરો, અનાથોની પણ સહાયતા મદદ કરો બાપ. જે કોઈ ભાઈ બહેન બીમાર હોય, અમે જાણીએ છીએ, નથી જાણતા, એવા સગડાઓને તમે તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે સ્પર્શો અને સગડાઓ સાજા પણ પ્રાપ્ત કરે અને અને તમારા નામને માન, મહિમા અને ગૌરવ મળે એવી કૃપા તમે થવા દો. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો છે એવા કુટુંબને અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ. એવા કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો બાપ, અને એ દુઃખિત કુટુંબના આંસુ તમે લૂછો પિતા બાપ. અમારો દિલાસો તો આત્મિક, અમારો દિલાસો તો ક્ષણિક છે, પણ પિતા બાપ તમારો દિલાસો એ અનંતકાળિક છે. ત્યારે પિતા બાપ તમે આવા કુટુંબનો હાથ પકડો અને તેઓની સહાયતા મદદ કરો. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. આ દેશ ચલાવવાને માટે તમે તેઓને બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો બાપ. અમે શું માંગીએ? અમારા માગ્યા કલ્પ્યા અગાઉ તમે તે સગડાવાના જાણો છો, તમે તે તમારા પવિત્ર નામમાં પૂરા પાડો છો, તેને માટે પણ તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. અમારાથી જાણે અજાણે થયેલા પાપોની ક્ષમા માંગતા અમે તમારી સમક્ષ આવીએ છીએ, ત્યારે પિતા બાપ તમે અમને ક્ષમા કરો અને અમને તમારા બાળકો તરીકેનો સ્વીકાર કરો બાપ. હજુ સુધી જે કોઈ ભાઈ બહેન તમારા માર્ગોની અંદર ન ચાલતા હોય એવા સગડાઓને પિતા બાપ તમે સ્પર્શો અને તેઓનું હૃદય પલટે અને તેઓ તમારા બાળકો બને તેને માટે પણ કૃપા થવા દો. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મસીહ અને અમારા મધ્યસ્થી ઈસુ મસીહ, જો કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડ્યા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, એવા અમારા જીવન પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો બાપ.
આમેન.
આમેન, આમેન.